મહિડા એ છ કરોડ એક લાખ નવ હજાર ત્રણસો એક્યાસી રૂપિયાના લેપગ્રન ડાયમંડની ખરીદી કરી હતી સુરતના વેપારી પાસેથી છ કરોડના લેપગ્રોન ડાયમંડ ખરીદી પેમેન્ટ ના ચુકવનાર ની ધરપકડ કલ્પેશ મોડપરા નામના વ્યક્તિ પાસેથી દિલીપ અણધડ જીવ મહિલાએ કરોડ એક લાખ નવ હજાર ત્રણસો કરી હતી અને બેંગ્લોરમાં ફરિયાદી સંપર્ક પકડાયેલો આરોપી દિલીપ અણગઢ સાથે કરાવ્યો તો આરોપી મુલાકાત બાદ ફરિયાદી સાથે સંપર્ક શરૂ કર્યો દિલીપ ફરિયાદી ને ઓર્ડર આપતો અને ત્યારબાદ બિલમાં મહાલક્ષ્મી જ્વેલર્સનો ફરિયાદી ઓર્ડર આપ્યો હતો અને ત્યાંથી વધુના હીરા લઈ ફરિયાદીને પેમેન્ટ ન કરતા ક્રાઇમ બ્રાન્ચમાં બાબતે ફરિયાદ નોંધાઈ હતી ફરિયાદની તપાસ ઇકોનોમિકલ સેલને સોપાઈ હતી પોલીસે દિલીપ અર્ધણ નામના આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પૂછપરછમાં સામે આવ્યું કે ડાયમંડનો મુદ્દામાલ રાજીવ પાસે છે અને હાલ આરોપીના નિવેદનને આધારે પોલીસે રાજીવની પણ શોધખોળ હાથ ધરી છે સુરત શહેર સમગ્ર વિશ્વમાં કુદરતી હીરા માટે પ્રખ્યાત છે જે અનુસંધાને સમગ્ર વિશ્વમાંથી વેપારીઓ કુદરતી હીરાની ખરીદી કરવા માટે પણ આવતા હોય છે અને પ્રવર્તમાન સમયમાં કુદરતી હીરા સાથે સાથે લેબ્રોન ડાયમંડ માટે પણ સુરત ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું છે અનેક વ્યાપારીઓ હાલમાં લેબ્રોન ડાયમંડના વેપાર સાથે પણ સંકળાયેલા છે આજ વેપારમાં ઘણા બધા લોકો એક ગુનો કરવાના આશયથી વેપારી તરીકે જોડાતા હોય છે અને ત્યારબાદ જે વેપારી પોતે ખૂબ સારી રીતે ધંધો કરે છે તેમને વિશ્વાસમાં લઈ અને તેમની પાસેથી હીરા લઈ અને તેઓને જે પેમેન્ટ ચૂકવવાનું થાય છે એ આપતા નથી અને નાસી હોય છે છે આવો જ એક બનાવ સુરતમાં બનવા પામેલ અનુસંધાને શ્રી કલ્પેશભાઈએ આરોપી દિલીપ અણગણ અને રાજીવ મહેડાને કુલ છ કરોડ રૂપિયાનો લેબ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો આ માલ ખરીદ કર્યા બાદ તેઓને પોતે અમુક સમય પછી પૈસા આપી દેશે એવી આપી બંને આરોપીઓ નાસી છૂટેલા તાજેતરમાં આ ગુનાની તપાસ દરમિયાન હ્યુમન થી અને ટેકનિકલ થી બે આરોપીઓ પૈકી આરોપી દિલીપ અણઘની ધરપકડ કરવામાં આવેલ છે આરોપીની પૂછપરછ દરમિયાન જાણવામાં આવેલ છે કે ફરિયાદીએ જે લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો એ દિલીપ અણઘણ અણઘણની પેઢી મહાલક્ષ્મી જ્વેલર્સના નામથી તમામ બિલો બનાવેલા હતા અને આ બાબતે દિલીપ અણઘણની પણ પૂછપરછ કરતા દિલીપ અણઘણ તરફથી જાણવા મળેલી હકીકત મુજબ રાજીવ મહેળા આ માલ લઈ અને એના નામનું બિલીક કરાવેલું છે પરંતુ માલ પોતાને આપેલ નથી અને માલ હાલ રાજીવ મહિળાની પાસે છે એ રીતેની હકીકત પૂછપરછ દરમિયાન જાણવા મળેલી છે આરોપી હાલ રિમાન્ડ ઉપર છે અને એ દરમિયાન હજી પૂછપરછ ચાલુ છે વિશેષ કોઈ પણ માહિતી આગળ અમને જાણવા મળશે તો ચોક્કસપણે આપને જણાવશું અને આપના માધ્યમથી સુરતના તમામ હીરા વેપારીઓને અમારી વિનંતી છે કે તેઓ જે કોઈ વ્યક્તિ સાથે પોતે હીરાનો વેપાર કરે તો સમગ્ર સાવચેતીથી અને જે વેપારીને તેઓ હીરા વેચવા માટે જઈ રહ્યા છે તેઓની માહિતી મેળવે તેઓનો રેફરન્સ લે અને ત્યારબાદ જ વ્યવસાયમાં આગળ વધે એવી અમારી વિનંતી રિપોર્ટર અરવિંદ રાઠોડ જન આદેશ ન્યુઝ સુરત